અમારા સહયોગી ધ્વનિ પાસેથી આપણે જાણીશું વિંડીના માધ્યમથી કે ક્યાં કેટલા ભાગોમાં કેવો વરસાદ. ધ્વનિ, અત્યારે કેવા પ્રકારની સિસ્ટમ, રાજ્યના કયા ભાગોમાં કેવો વરસાદ રહેશે?
અંબાલાલભાઈએ જે અનુમાન વ્યક્ત કર્યું છે એવું જ અનુમાન ખાનગી હવામાન એજન્સી વિન્ડી તરફથી પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. વિન્ડી થકી જ આપને સમજાવું કે શું અનુમાન, શું આગાહી વિન્ડી ડોટ કોમ ઉપર દર્શાવવામાં આવી રહી છે. આ હાલની સિસ્ટમ છે જે અરબ સાગરમાં સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે, જેમ કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, અમરેલી, આ તમામ વિસ્તારોમાં, એ સાથે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. તેની પાછળનું કારણ છે આ સિસ્ટમ જે પૂરી થશે અને ત્યારબાદ બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સર્જાશે, જેના કારણે પણ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. હાલ જે સ્થિતિ છે તે મુજબ અત્યારે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સર્જાશે તેના કારણે ગુજરાતમાં વરસાદ વરસશે, પણ બાવીસ તારીખ પછી વિન્ડીનું જે અનુમાન છે તે મુજબ બાવીસ તારીખ પછી ગુજરાતના આ તમામ વિસ્તારો કે જ્યાં બંગાળની ખાડીની જે સિસ્ટમ સર્જાશે તેના કારણે વરસાદ વરસશે, જેમાં અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે કે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ વરસશે અને તેના કારણે ધોધમાર વરસાદ વરસવાનું અનુમાન પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. ઓકે, ગુજરાતનો આ વિસ્તાર જ્યાં વરસાદ વરસશે તેવું અનુમાન હવામાન એજન્સી વિન્ડી તરફથી પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. જે મુજબ આ જુઓ, આપ સિસ્ટમ જોઈ રહ્યા છો જે બાવીસ તારીખ પછી સક્રિય બનશે. બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવશે ગુજરાત તરફ અને ગુજરાતમાં વરસાદનું જોર વધશે. જેમ જેમ દિવસ આગળ વધશે, ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખથી સિસ્ટમ બનવાનું શરૂ થશે અને ત્યારબાદ લગભગ છવ્વીસ તારીખની આસપાસ આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે. એટલે એવું કહી શકાય કે અષાઢી બીજ રથયાત્રાનો દિવસ જ્યારે આ સિસ્ટમના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ વરસશે તેવું અનુમાન ખાનગી હવામાન એજન્સી વિન્ડી તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. લગભગ પચીસ તારીખ પછી આ સિસ્ટમનું જોર ગુજરાતમાં દેખાવાનું શરૂ થશે, જે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલી સિસ્ટમ છે, જેના કારણે મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાતના તમામ વિસ્તારો, આ સિસ્ટમના કારણે ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ વરસશે. ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો, મહેસાણા, અમદાવાદ, દાહોદ, આ તરફ કચ્છના ખાવડા, નલિયા તમામ વિસ્તારોમાં વરસાદ વરસશે તેવું અનુમાન વિન્ડી તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે.